Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના દિવસની અંદર લૂપના વધુ બીજા બે એક્ઝામ્પલ જોવા માંગીએ છીએ. તો પહેલું એક્ઝામ્પલ જે છે એ while loop વિશે છે, તો એ આપણે પહેલાં જોઈએ. એટલે આપણે પહેલાં એક્ઝામ્પલ ફોલ્ડર ચાલુ કરીશું અને એની અંદર 15 નંબરનું જે એક્ઝામ્પલ છે ચાલુ કરીશું. રાઇટ સાઈડ બટન ક્લિક કરી એડિટ વિથ નોટપેડ આપણે લઈશું અને આ જે છે એ while loop માટે છે એ આપણને અહીંથી જોવા મળે છે. આની અંદર મેં જે વસ્તુ ક્રિએટ કરી છે એ ખાસ કરીને એનસીસીની અંદર જે ફોર લૂપની પેટર્ન છે એ પેટર્ન અહીંયા બનાવવાની કોશિશ કરેલી છે. તો ફોર લૂપની પેટર્ન વિશે જો તમે જાણતા હોય તો એ આપણે અહીંયા વાઇલથી બનાવ્યું છે. તો એ બધી અલગ અલગ ઘણી બધી સ્ટારની પેટર્ન બનાવી શકાય છે, તે અહીંયા આપણે કર્યું છે. તો પહેલાં આપણે આ પ્રોગ્રામને રન કરીને જોઈએ. તો આપણે રનની અંદર જઈ અને આઈની અંદર ચાલુ કરીશું તો આપણે જોવા મળશે કે આ રીતે પૂછે છે કે ડ્રો સ્ટાર્સ, અને અહીંયા આપણે જોઈશું તો એક બોક્સ આપવામાં આવેલું છે. પણ આપણે જો અહીંયા કશું પણ લખ્યા વગર જો હું ડ્રો પર ક્લિક આપું છું તો મને તરત જ મેસેજ બોક્સ બતાવી દે છે અને લખે છે કે પ્લીઝ ટાઈપ સ્ટાર નંબર. તો આપણે અહીંયા સ્ટાર નંબર લખવાના છે કે આપણે 5 સ્ટાર જોઈએ છે ધારો કે, તો અહીંયા હું 5 લખીશ અને પછી સ્ટાર પર ક્લિક આપીશ તો અહીંયા મને 5ની પેટર્ન બનાવીને બતાવવામાં આવશે કે જેમાં પહેલાં 5 સ્ટાર હશે, પછી એક ઓછો થઈ જશે 4 સ્ટાર થશે, 3, 2 અને 1 સ્ટાર થશે. એ જ રીતે ધારો કે અહીંયા આપણે 10 આપીએ છીએ અને ડ્રો પર ક્લિક આપીએ છીએ તો 10નું બોક્સ આપણને જોવા મળે છે. તો આ while લૂપથી આપણે કરેલું છે, કારણ કે એક આ લાઇનને દોરવા માટે જેટલી વસ્તુ વપરાશે એ જ આ બીજે માટે વપરાશે, ત્રીજા માટે, બધાના એક જ વસ્તુ રિપીટેડલી આપણે કરવાની છે કે જેને આપણે લૂપ કહીએ છીએ, અને એ વસ્તુ આપણે while લૂપથી કરેલી છે. તો આપણે આને પહેલાં બંધ કરીશું અને અહીંયા એને જોઈએ કે કઈ રીતે આપણે બનાવેલું છે. બોડીની અંદર આપણે H2 tag લખ્યો છે, ત્યાર પછી ઇનપુટ ટેગ લખ્યો છે કે જેની અંદર આપણે ટેક્સ્ટ લખ્યું છે સ્ટાર અને એની સાઇઝ આપણે 3 કરી દીધેલી છે, અને ઇનપુટ બટન લઈ એની વેલ્યુ લખી છે આપણે ડ્રો, અને ઓન ક્લિક આપણે ડ્રો નામનું ફંક્શન બોલાવીએ છીએ અને સ્ટાર ડોટ વેલ્યુને આપણે મોકલી આપીએ છીએ. અહીંયા ફોર્મ આપણે બનાવ્યું નથી અને ફોર્મ મોકલ્યું પણ નથી, પણ ફક્ત આપણે આની જે આ સ્ટારની જે વેલ્યુ હોય, એટલે કે આ બોક્સની અંદર જે પણ કંઈક લખ્યું હોય તે આપણે અહીંયા મોકલી આપીએ છીએ. એટલે એ અહીંયાથી સેન્ડ થશે, એ વસ્તુ અહીંયા એના એસની અંદર સ્ટોર થઈ જશે. ત્યાર પછી આપણે જોઈએ તો એક્સની વેલ્યુ આપણે અત્યારે નલ કરી દીધેલી છે, એટલે એક સ્ટ્રિંગ ટાઈપનો એક્સ નામનો વેરિયેબલ વાપરવો છે અને એટલા માટે આપણે અહીંયા નલ વેલ્યુ લખી દીધી છે. ત્યાર પછી આપણે ઇફથી ચેક કરીએ છીએ કે ઇફ એસ ગ્રેટર દેન 0 એટલે કે આ જે સ્ટારવાળું બોક્સ છે એમાં કંઈ પણ લખેલું હોય, ધારો કે કંઈ જ ના લખેલું હશે તો 0 થઈ જશે, તો પછી એ મેસેજ આપણને આપી દે છે કે પ્લીઝ ટાઈપ સ્ટાર નંબર. પણ જો કંઈ પણ આપણે વેલ્યુ લખેલી હોય, એટલે કે 2 કે 3 કે 5 કંઈ પણ વસ્તુ આપણે લખેલી હોય, તો પછી અંદર જશે અને while loop લગાવશે. હવે while loop અહીંયાથી શરૂ થાય છે, અહીંયા પૂરી થાય છે. અને while લૂપની અંદર આપણે શું જોયું છે કે ધારો કે આપણે પહેલી વખતમાં સ્ટાર 5 ડ્રો કરેલા તો અહીંયા 5 આવશે કે 5 ગ્રેટર દેન 0, તો એનો આન્સર આવશે યસ. યસ આવશે એટલે અંદર જશે, એક આઈ નામનો બીજો વેરિયેબલ લેશે, એની અંદર એ 5ને સ્ટોર કરી દેશે અને ત્યાર પછી બીજી while loop લગાવે છે. કેમ? કારણ કે આપણે બે while loop જોઈશે, એક સ્ટાર ગણવા માટે અને એક નંબર ઓફ રોઝ ગણવા માટે. તો આ ફોર લૂપની પેટર્ન્સ બધી જે છે એ અલગ અલગ પેટર્ન વિશે મેં એનસીસીની અંદર બહુ સુંદર રીતે બતાવેલું છે અને એની અંદર ઘણા બધા એક્ઝામ્પલ પણ બતાવેલા છે. તો એ બધા તમે જો વધારે આના વિશે જાણવા માંગતા હોય તો તમે જોશો તો તમને વધારે ખ્યાલ આવશે. પણ અહીંયા આપણે ફક્ત બે લૂપ વાપરેલી છે એટલું આપણે યાદ રાખવાનું છે. અને બીજી લૂપ આપણે સ્ટાર લેવા માટે વાપરીએ છે કે આઈની અંદર સ્ટોર કરેલું છે પહેલાં એસની વેલ્યુ એટલે કે 5ની વેલ્યુ, એ 5 અહીંયા લેશે કે 5 ગ્રેટર દેન 0, તો આન્સર આવશે યસ, એટલે ફરી વખત આની અંદર જશે અને એક્સ આ જે ઉપર લીધેલો છે એને પ્લસ ઇક્વલ ટુ કરશે અને એ પ્લસ ઇક્વલ ટુ શું કરશે તો કે એક સ્ટાર અહીંયા મૂકી દેશે અને એક સ્પેસ મૂકી દેશે, એક સ્ટાર અને એક સ્પેસ, એટલું આ એક્સની અંદર સ્ટોર કરી દેશે. ત્યાર પછી આઈની વેલ્યુ માઇનસ માઇનસ કરી દેશે, એટલે આ આઈની વેલ્યુ માઇનસ થશે એટલે પહેલી વખતમાં 5 હતી તો 4 થઈ જશે. 4 થયા પછી આ while loop ફરી ઉપર જશે, અહીં ચેક થશે કે 4 એ 0 કરતાં મોટા છે તો આન્સર આવશે યસ. યસ આવશે એટલે ફરી જશે, બીજો સ્ટાર એડ કરશે, એટલે પહેલાં એક સ્ટાર એડ થઈ ગયેલો હતો પછી બીજો સ્ટાર એડ થશે. એવી રીતે ટોટલ 5 સ્ટાર એડ થશે અને 5 સ્ટાર એડ થયા પછી અહીંયા 0 થઈ ગયું હશે એટલે બહાર આવી જશે અને એક બીઆર ટેગ એડ કરી દેશે, એટલે બ્રેક કરી દેશે અને ત્યાર પછી જે ઓરિજિનલી સ્ટાર હતી એની વેલ્યુ માઇનસ માઇનસ કરશે. તો તમે અહીંયા જોશો તો હું ફરી પાછું તમને રન કરીને બતાવું કે 5 આપણે લખીને અહીંયા આપણે ડ્રોપ કરીએ છીએ તો પહેલી વખતની અંદર આ એક સ્ટાર એડ થશે, બીજી વખતની અંદર બીજો, ત્રીજો, એવી રીતે 5 સ્ટાર એડ થયા પછી આ સ્ટારની વેલ્યુ માઇનસ કરશે કે એક આપણે ઓછું કરી દેવું છે અને ફરી પાછું આ while loop વાપરશે. આ while loop વાપરી અને ફરી પાછું 4 વખત વપરાશે કારણ કે ત્યારે એસની વેલ્યુ 4 હશે એટલે આઈમાં 4 સ્ટોર થશે. એવી રીતે 3, 2 અને 1 સ્ટોર થશે. while loop પતી જશે અને ત્યાર પછી એ ડોક્યુમેન્ટની અંદર જઈ અને જે અહીંયા આપણે ડીવ ટેગ લીધેલું છે તો આપણે પી ટેગ પણ લઈ શકીએ, ડીવ ટેગ પણ લઈ શકીએ. તો કોઈ પણ ટેગ આપણે લીધેલું હોય તો એની આપણે આઈડી ચેક કરી છે કે ડિસ્પ્લે એની આઈડી છે તો એની અંદર એ બધા સ્ટારની જે વેલ્યુ હતી એ ઇનર HTML કરી અને એ એક્સની વેલ્યુ અહીંયા ફિલ કરી દેશે, એટલે આપણે આ રીતનું આપણને દેખાશે. તો તમને while loop કઈ રીતે વાપરવી એ ખ્યાલ આવી ગયો હશે. while loop જ્યારે ફક્ત આપણે કન્ડિશન ખબર હોય, સ્ટાર્ટિંગ કેટલાથી થાય છે, જો આપણે અહીંયા જોઈશું તો પહેલી વખત સ્ટાર્ટિંગ 5થી થાય છે, બીજી વખત 4થી થાય છે, એવું ગમે તે વસ્તુથી શરૂ થતું હોઈ શકે. પણ આપણે ફક્ત કન્ડિશન ખબર છે કે જ્યાં સુધી 0 થાય ત્યારે આપણે બંધ કરવાનું છે. અહીંયા પણ આપણે એટલું ખબર છે કે 0 થાય ત્યારે બંધ કરવાનું છે. તો એ રીતે આપણે જ્યારે સ્ટાર્ટિંગ ખબર ના હોય પણ ફક્ત આપણે કન્ડિશન ખબર હોય ત્યારે આપણે while loop વાપરીએ છીએ. હવે તમે પણ આ પ્રોગ્રામ તમારા નોટપેડની અંદર બનાવીને જુઓ કે જેથી તમને વધારે ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।